આપ સર્વને કાનાણી નિયતિના નમસ્કાર. તો આજે આપણે સૌ સાંભળવાના છીએ મહાભારતની 33મી વાર્તા, યક્ષ પ્રશ્ન. જયદ્રથે દ્રૌપદીનું અપહરણ કર્યું તે ઘટના પછી પાંડવોએ કામ્યક વન છોડીને દ્વૈત વનમાં રહેવાનું શરૂ કર્યું હતું. એક દિવસ એક બ્રાહ્મણે ત્યાં આવીને પાંડવોને વિનંતી કરી, મેં અગ્નિ પેટાવવાની અરણીની લાકડી મારી ઝૂંપડીના આંગણામાં લટકાવી રાખી હતી. એક હરણ આવીને એની સાથે તેનું માથું ઘસતું હતું ત્યારે અરણી હરણના શિંગડામાં ભરાઈ ગઈ. એથી ડરીને હરણ અરણી સાથે જંગલ તરફ દોડી ગયું. તમે એ હરણને પકડીને એની પાસેથી મારી અરણી મને પાછી લાવી આપશો? પાંડવોને બ્રાહ્મણની દયા આવી, તેથી તેઓ હરણની પાછળ દોડ્યા. હરણ દોડતું દોડતું ગાઢ જંગલમાં અચાનક અદૃશ્ય થઈ ગયું. પાંડવો થાકીને એક વડના ઝાડ નીચે બેસી ગયા. પાંડવોને તરસ લાગી હતી, તેથી યુધિષ્ઠિરે નકુલને ક્યાંકથી પાણી લઈ આવવાનું કહ્યું. નકુલ પાણી લઈ આવવા ઉપડ્યા. એ ફરતા ફરતા એક સરોવર પાસે જઈ ચડ્યા. ત્યાં જ એને કોઈનો અવાજ સંભળાયો. હે માદ્રીપુત્ર, હું યક્ષ છું અને આ સરોવરનો માલિક છું. તું પહેલાં મને મારા પ્રશ્નોના જવાબ આપ, પછી તારે મારા સરોવરમાંથી પીવું હોય એટલું પાણી પીજે. નકુલે ચેતવણી પર ધ્યાન ન આપ્યું. તે સરોવરમાં ઉતર્યો, એણે ધરાઈને પાણી પીધું. પછી એના ભાઈઓ માટે પાણી લઈને એ સરોવરમાંથી બહાર આવ્યો, પરંતુ કિનારા પર જ એ બેભાન થઈને જમીન પર ઢળી પડ્યો. નકુલને પાછા આવતા ખૂબ જ વાર થઈ, એટલે યુધિષ્ઠિરે સહદેવને એની તપાસ કરવા માટે મોકલ્યા. સહદેવને ગયે ઘણો સમય વીતી ગયો. યુધિષ્ઠિર સહદેવની ચિંતા અને તરસથી આકુળ વ્યાકુળ થઈ રહ્યા હતા. તેથી તેમણે અર્જુનને સહદેવ અને નકુલની તપાસ કરવા મોકલ્યા. અર્જુને સરોવરના કિનારા ઉપર નકુલ સહદેવને બેભાન પડેલા જોયા. અર્જુનને પણ એ અદૃશ્ય વ્યક્તિનો અવાજ સંભળાયો. અર્જુને અવાજની દિશામાં કેટલાક બાણ છોડ્યા, પણ એનું કશું પરિણામ ન આવ્યું. અર્જુને સરોવરમાં ઉતરીને નિરાતે પાણી પીધું. પછી કિનારે આવતા એ પણ બેભાન થઈને ઢળી પડ્યો. અર્જુનને થોડા સમય રાહ જોયા પછી ભીમ તેના ત્રણેય ભાઈઓને શોધવા માટે નીકળ્યા. એમણે સરોવરના કિનારે અર્જુન, સહદેવ અને નકુલને બેભાન અવસ્થામાં જમીન પર પડેલા જોયા. ભાઈઓની આ દશા જોઈને એને અપાર શોક થયો. ભીમને પણ ખૂબ તરસ લાગી હતી, તેથી તેમણે પણ પાણી પીવા માટે સરોવરમાં ઉતર્યા. ત્યાં એને પણ અવાજ સંભળાયો, હે મહાબલી ભીમ, તું પહેલાં મને મારા પ્રશ્નનો જવાબ આપ, એ પછી તું આ સરોવરનું પાણી પી શકીશ, નહીં તો તારી પણ તારા ભાઈઓ જેવી જ દશા થશે. ભીમ ગુસ્સે થઈને ગર્જના કરી, હે દુષ્ટ, આમ કાયરની જેમ છુપાઈને ધમકી આપનાર તું છે કોણ? એકવાર મારી સામે આવ, પછી જો હું તને કેવી મજા ચખાડું છું. એટલું બોલીને ભીમ સરોવરમાં ધરાઈને પાણી પીધું. એ જેવો સરોવરની બહાર આવ્યો કે તરત ઢગલો થઈને ઢળી પડ્યો. ભીમને ગયે પણ ઘણા જ વખત થઈ ગયો હતો. હવે યુધિષ્ઠિર એમના ભાઈઓને પાછા ફરવાની રાહ જોઈને થાકી ગયા. અંતે યુધિષ્ઠિર પોતે ભાઈઓને શોધવા માટે નીકળી પડ્યા. એમણે સરોવર કિનારે આવીને એમના ચારેય ભાઈઓને બેભાન પડેલા જોયા. પોતાના વહાલા ભાઈઓની આ દશા જોઈ એમનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. સરોવરની નજીક આ ભાઈઓ પડેલા હતા. સરોવરનું પાણી પીધા પછી શત્રુને શોધવાનો એમણે વિચાર કર્યો. યુધિષ્ઠિર સરોવરમાં ઉતર્યા ત્યાં જ અવાજ આવ્યો, ધર્મરાજ, સબૂર, હું આ સરોવરનો માલિક યક્ષ છું. તારા ભાઈઓએ મારી વાત માની નહીં, તેથી એમની આ દશા થઈ છે. તું પહેલાં મારા પ્રશ્નોના જવાબ આપ, ત્યાર પછી તું આ સરોવરમાંથી પીવું હોય એટલું પાણી પી છે, નહીં તો તારી પણ તારા ચાર ભાઈઓ જેવી જ દશા થશે. યુધિષ્ઠિરે એ અવાજને ઉદ્દેશીને કહ્યું, તમે કૃપા કરીને મને તમારા પ્રશ્નો કહો, હું મારી બુદ્ધિ પ્રમાણે પ્રશ્નોના જવાબ આપીશ. યક્ષે યુધિષ્ઠિરને કેટલાક પ્રશ્ન પૂછ્યા, જેના યુધિષ્ઠિરે જવાબ આપ્યા. યક્ષે પૂછ્યું કે મનુષ્યનો શ્રેષ્ઠ મિત્ર કોણ છે? યુધિષ્ઠિરે જવાબ આપતા કહ્યું કે ધૈર્ય. યક્ષે કહ્યું કે પવન કરતાં વધુ ઝડપથી કોણ દોડી શકે છે? યુધિષ્ઠિરે કહ્યું કે વિચારો. યક્ષે કહ્યું કે મનુષ્યનો સૌથી મોટો શત્રુ કોણ છે? યુધિષ્ઠિરે કહ્યું કે ક્રોધ. યક્ષે કહ્યું કે કઈ વસ્તુને ગુમાવીને માણસ વધુ સમૃદ્ધ થાય છે? યુધિષ્ઠિરે કહ્યું કે માણસ તેના લોભને ગુમાવીને વધુ સમૃદ્ધ થાય છે. યક્ષે કહ્યું કે જગતનું સૌથી મોટું આશ્ચર્ય કયું છે? યુધિષ્ઠિરે કહ્યું કે રોજ હજારો મનુષ્ય મૃત્યુ પામે છે, એ જોવા છતાં જગતના લોકો એવું ઈચ્છે છે કે તે અનંત કાળ સુધી જીવતા રહે. આમ યક્ષે યુધિષ્ઠિરને આવા ઘણા પ્રશ્નો પૂછ્યા. યુધિષ્ઠિરે બધા પ્રશ્નોના સંતોષકારક જવાબ આપ્યા. પછી યક્ષે ત્યાં પ્રગટ થઈને યુધિષ્ઠિરને કહ્યું કે હું તારા જવાબોથી ઘણો ખુશ થયો છું. તેના બદલામાં તું કહે તે એક ભાઈને હું જીવતો કરી આપીશ. યુધિષ્ઠિરે નકુલને જીવતા કરી આપવાનું કહ્યું. યક્ષે યુધિષ્ઠિરને એનું કારણ પૂછતા યુધિષ્ઠિરે જવાબ આપ્યો, મારા પિતાજી પાંડુને બે રાણીઓ હતી, કુંતી અને માદ્રી.
હું માતા કુંતીનો પુત્ર જીવતો છું. હું ઈચ્છું છું કે પિતાજીની બીજી રાણીનો પણ એક પુત્ર જીવતો રહે, એટલે માતા માદ્રીનો પુત્ર નકુલને તમે સજીવન કરો. યુધિષ્ઠિરની આવી ન્યાયપ્રિયતા જોઈને યક્ષ ખૂબ જ ખુશ થયા. એમણે યુધિષ્ઠિરના ચારેય ભાઈઓને સજીવન કરી દીધા. ત્યાર પછી યક્ષ યુધિષ્ઠિરને આશીષ આપી અંતર્ધ્યાન થઈ ગયા. આ વાર્તા અહીં પૂરી થાય છે. આ વાર્તા આપ સર્વેને કેવી લાગી એ કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ.